હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. ઉનાળાની ગરમીમાં રાહત આપે તેવું એકદમ ઠંડુ ઠંડુ, પાચનક્રિયા મજબૂત બનાવે અને વિટામિનોથી ભરપૂર એવું આજે આપણે બીલાનું શરબત બનાવીશું. પેટમાં એકદમ ઠંડક આપે તેવું આ શરબત બનીને તૈયાર થઈ જશે. હેલ્ધી અને નેચરલ રીતે બનાવીશું. કોઈ પણ મિક્સર જાર કે કોઈ પણ ગ્રાઇન્ડરનો ઉપયોગ કર્યા વગર આ શરબત ઘરે સરળ રીતે તમે પણ બનાવી શકો છો. આ શરબત પીવામાં પણ એટલું સરસ અને ટેસ્ટી લાગશે. તો બીલાનું શરબત બનાવવા માટે મેં અહીંયા આ રીતે બીલું લીધેલું છે, જે બીલીપત્રના પાનનું ફળ છે. બીલાને વચ્ચેના ભાગમાંથી આપણે એને તોડી લેવાનું છે. એકદમ પાક્કા બીલા પણ નીચે પડતા હોય છે. જેના ઘરે બીલીપત્રનું પાનનું ઝાડ હશે એને ખબર જ હશે કે એકદમ સરસ એવા બીલા હોય છે. એ મોટી સાઇઝના અને નીચે પડતા હોય છે, એ પાક્કા બીલા હોય છે. પણ આ રીતે ઝાડ પરથી જે ઉતારેલું બીલું હોય છે એ આ રીતે અંદરથી કાચું હોય છે. તો આ રીતે બીલાને સારી રીતે તોડી લેવાનું છે. મારી પાસે પાક્કું બીલું પણ અવેલેબલ છે, તો હું તમને બતાવી રહી છું. આ રીતે પાક્કા બીલાનો બધો જ પલ્પ આપણે કાઢી લેવાનો છે. તો આ રીતે ચમચીની મદદથી જ આપણે કોઈ પણ વાસણની અંદર બધો જ પલ્પ કાઢીને તૈયાર કરી લઈશું. આ બીલાનું જે શરબત છે એ આ રીતે નેચરલ રીતે તમે બનાવશો ને તો એકદમ સરસ થશે. તો મેં અહીંયા બધું જ બીલાનો પલ્પને કાઢી લીધેલો છે. એની અંદર એકથી દોઢ લીટર જેટલું પાણી એડ કરીશું અને પાંચથી દસ મિનિટ એને રેસ્ટ આપીશું. તો એમને એમ જ રેસ્ટ આપવાનો છે, જેથી બીલાનો રસ તે પાણી સાથે એકદમ સારી રીતે ભળી જાય. હવે હાથને એકદમ સરસ રીતે ક્લીન કરી લેવાના છે અને હાથની મદદથી આ રીતે ચોળી લેવાનું છે પાંચથી દસ મિનિટ સુધી, કેમ કે એનો બધો જ પલ્પ છે એ પાણીની અંદર આવી જશે અને એનો બીજ અને જે રેસાનો ભાગ છે અલગ થઈ જશે. તો આ રીતે તમે જો બીલાનો શરબત બનાવશો ને તો એટલો ટેસ્ટી થશે અને એની મીઠાશ જ કંઈક અલગ હશે. ઘણા લોકો મિક્સરમાં, ગ્રાઇન્ડિંગ જારમાં કે બ્લેન્ડરથી પણ બનાવતા હોય છે, પણ એની જે ઓરિજિનલ રીત છે આ છે. હવે આ રીતે બીલાના રેસા અને જે બીજનો ભાગ નીકળે ને એને આપણે આ રીતે ગાળી લેવાનો છે અને એ ભાગને તમે તડકાની અંદર સૂકવીને સ્કિન ગ્લો કરવામાં અને હેર તમારા ખરતા હોય તો એને અટકાવવામાં ખૂબ જ મદદરૂપ થશે. એટલે કહેવાય છે ને, બીલીના ફળનો એટલે કે આ રીતે બીલાનો બધી જ રીતે ઉપયોગ તમે કરી શકો છો. એની છાલનો, બીજનો, રેસાનો, બધાની અંદર ભરપૂર પ્રમાણમાં વિટામિન અને ગુણો હોય છે, તો એને આપણે જરાય નથી ફેંકવાના. તો આ રીતે મેં બીજ અને રેસાને અલગ કરી દીધેલા છે અને સારી રીતે ગાળી લેવાના છે. ડાયાબિટીસના દર્દી હોય ને એને પણ આ તમે શરબત રેગ્યુલર આપી શકો છો, એટલો સરસ અને ટેસ્ટી પણ હોતો હોય છે. હવે બીલાની અંદર નેચરલી મીઠાશનું પ્રમાણ હોય છે, એટલે આ રીતે મેં મોટી સાકરના કટકાને પીસી લીધેલી છે અને એમાંથી એક ચમચી સાકરનો પાવડર એડ કરીશું. તમે ખાંડ પણ એડ કરી શકો છો અને ગોળ પણ એડ કરી શકો છો. વધારે પડતું ગોળ કે ખાંડ સાકર નથી એડ કરવાનો, ફક્ત એક ચમચી જ એડ કરીશું, કેમ કે આની અંદર બહુ જ મીઠાશનું પ્રમાણ હોય છે. એક ચમચી સંચળ પાવડર, અડધી ચમચી જેટલું આપણે મીઠું એડ કરીશું અને એક મોટા લીંબુનો રસ એડ કરી દઈશું અને થોડા ફ્રેશ ફુદીનાના પાન એડ કરી લઈશું. આ રીતે દસથી બાર ફુદીનાના પાનને હાથની મદદથી તોડીને એડ કરીશું. એનો ફ્લેવર એટલો સરસ એવો આવશે ને બિલાના શરબતનો ટેસ્ટ પણ વધારી દેશે. તો આ રીતે ફુદીનાના પાન જરૂરથી એડ કરજો, હોય તો તમારી પાસે, એનાથી એટલો સરસ ટેસ્ટમાં લાગશે. અને આ રીતે થોડા એવા આપણે આઈસ ક્યુબ એડ કરીશું, જેથી શરબત એકદમ ઠંડો ઠંડો બનીને તૈયાર થઈ જશે. અને બિલાની તાસીર એકદમ ઠંડી હોય છે, એટલે જ મેં તમને કીધું ખાંડ, સાકર કે ગોળ જે પણ તમે અંદર વાપરો છો એ વધારે નથી એડ કરવાનો. અને સાકર જો તમે એડ કરતા હોય તો સાકરની તાસીર પણ ઠંડી હોય છે, એટલે એકથી દોઢ ચમચી જ આપણે એડ કરવાનું છે ને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો એકદમ ઠંડો ઠંડો શરબત સર્વ કરો. જો તમે પણ ઉનાળામાં લૂથી બચવા માગતા હોય તો આ રીતે જરૂરથી બિલાનો શરબત ટ્રાય કરજો. જો ક્યારેય ના બનાવ્યો હોય ને તો એટલો સરસ ટેસ્ટી અને ચટપટો બનીને તૈયાર થઈ જશે. લીંબુ શરબત કે કભી કોઈ પણ શરબતને ભૂલાવી દે એવો બનશે. તો કેવી લાગી આજની મારી રેસીપી એ પણ જરૂરથી જણાવજો. Thank you for watching.